સુરતમાં માંગુકિયા પરિવાર દ્વારા બિઝનેસ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. કતારગામ વિસ્તારમાં આવેલા રામકૃષ્ણ હોલમાં ઉદ્ભવ 1.0ના નામે બિઝનેસ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. 14મી અને 15મી ડિસેમ્બર એમ 2 દિવસીય બિઝનેસ ફેરમાં 55 જેટલા સ્ટોલ મૂકવામાં આવ્યા હતા અને 20,000થી વધુ લોકોએ મુલાકાત લે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અલગ અલગ સ્ટોલ પરથી લોકોને બિઝનેસ માટે માહિતી મળી હતી અને બિઝનેસ શરૂ કરવા માટેના પણ પ્રયાસો કરવામાં આવ્યા હતા. આ અંગે પ્રમુખ ઈશ્વરભાઈ માંગુકિયાએ જણાવ્યું હતું કે પહેલીવાર અહીંયા બિઝનેસ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફેરનો મુખ્ય હેતુ માંગુકિયા પરિવારના યુવાનોનું એમબીએન એટલે કે માંગુકિયા પરિવાર બિઝનેસ નેટવર્ક વધે અને યુવાઓ આગળ વધે તે માટેનું આ આયોજન કરવામાં આવ્યું છે. આજે યોજાયેલા બિઝનેસ ફેરમાં 55થી વધારે સ્ટોલ અને 20,000થી પણ વધારે લોકો મુલાકાત લેશે તેવી સંભાવના છે. અહીં બ્યુટિફિકેશન સ્ટોલ, સોલાર સ્ટોલ અને ટેક્સટાઇલ સ્ટોલ સાથે વિવિધ સ્ટોલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે માંગુકિયા પરિવાર દ્વારા પરિવારના યુવાનોને આગળ વધારવા તમામ પ્રકારના આયોજન વખતો વખત કરવામાં આવે છે, જેથી પરિવારના યુવાનો એક સાથે મળી પોતાનો અને પરિવારનો વિકાસ કરી શકે.
જી નમસ્કાર, હું વિશાલ માંગુકિયા. આજ સુરતના આંગણે મને જણાવતા ખૂબ આનંદ થાય કે સુરત સમસ્ત પાટીદાર સમાજની વાડી રામકૃષ્ણ હોલ ખાતે આ દ્વિદિવસીય એક 14 અને 15 ડિસેમ્બર 2024, શનિવાર અને રવિવારના રોજ આ દ્વિદિવસીય એમબીએન પ્રેઝન્ટ્સ, એમબીએન આજ રજૂ કરે છે બિઝનેસ ફેર. એક વ્યાપારને વ્યાપક બનાવવાનું એક સફળ પ્લેટફોર્મ કહી શકાય, એટલે કે બિઝનેસ ફેર ઉદ્ભવ. ઉદ્ભવ એક જે કહી શકાય કે એક નવો ઉદ્ભવ કરી રહ્યો છે એમબીએનની યુવા ટીમ. આજ સુરતના આંગણે 20થી વધુ કેટેગરી અને 55થી વધારે સ્ટોલ અહીંયા આજ એક જ પ્લેટફોર્મ સાથે આપણને મળી રહ્યા છે, જોવા મળી રહ્યા છે. અને સાથે દરેક વ્યક્તિ પોતાના વ્યાપારને વ્યાપક બનાવી શકે, વિશ્વ વ્યાપક બનાવી શકે અને દરેક સુધી પોતાના વ્યાપારની માહિતી પહોંચાડી શકે એવા ઉમદા હેતુથી આ એમબીએન સુરતના આંગણે એક બિઝનેસ ફેરનું અદ્ભુત અને અલૌકિક આયોજન કર્યું છે. એ આયોજનમાં અત્યારે તમે આપ જોઈ શકો છો પાછળ કે વધુ 20થી વધારે કેટેગરી છે. સોલાર છે, એથનિક વેર છે, કપડાં છે, ક્લોથિંગ છે, કોસ્મેટિક છે, જેવી એડવાઇઝરો છે, જેવી ખાદ્ય સામગ્રીની વસ્તુઓ છે, જેવી અનેક સામગ્રીઓનો સ્ટોલ અહીં 20થી વધુ કેટેગરીના સ્ટોલ અહીં ઉપસ્થિત છે. ત્યારે સૌ કોઈ સુરતવાસીઓને એક જ અપીલ છે કે આ 2 દિવસની મુલાકાત લઈ અને આપ જે કંઈ પણ આપણે અનુકૂળતા હોય એ પ્રમાણે આપ મુલાકાત લઈ શકો છો. આ 2 દિવસની અંદર સુરતના કદાચ દરરોજ 20,000થી વધુ લોકો અહીં આ મુલાકાત લેવા માટે પધારે એવું આયોજન છે અને ખૂબ સફળ આયોજન એમબીએનની ટીમ જ્યારે કરી રહી છે ત્યારે દરેક વેપારીઓને એક અવનવું, એક નવીનતમ પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. એ બદલ એમબીએનની ટીમને પણ આ ક્ષણે આપણે આવકારવી પડે.
આજે અહીંયા બિઝનેસ ફેરનું જે આયોજન થયું છે એ અમારા માંગુકિયા પરિવારના યુવાનોનું, એમબીએન એટલે કે માંગુકિયા પરિવાર બિઝનેસ નેટવર્ક, અને એ યુવાનોએ જે આ આયોજન કરેલું છે, જેની અંદર 55થી વધારે સ્ટોલ અને 20,000થી પણ વધારે લોકો મુલાકાત લેશે એવી સંભાવના છે. અને અલગ અલગ 20થી વધારે કેટેગરીના બિઝનેસ છે જુદા જુદા, કે જેનું આ સ્ટોલનું આયોજન કર્યું છે અને આયોજન ખૂબ જ સફળ થશે એવી મને આશા છે.
કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરો છો અને આ કાર્યક્રમ કરવાનો હેતુ શું છે?
અમારું આ યુવાનોનો આમ તો જુઓ તો પ્રથમ પ્રયાસ જ છે, પરંતુ ખૂબ સુંદર આયોજન થયું છે. અને અમારું માંગુકિયા પરિવાર તો ઘણા લગભગ 20 વર્ષથી ચાલતું આવેલું છે, જેમાં આ બિઝનેસ એમ જ ક્રિકેટનું પણ અમે દર વર્ષે ટુર્નામેન્ટનું આયોજન કરીએ છીએ. આ રીતે અમે અમારા યુવાનોને પ્રોત્સાહિત કરીએ છીએ.
કઈ પ્રકારના આજે સ્ટોલ લાગેલા?
સ્ટોલ છે એ વિવિધ પ્રકારના છે, જેમાં બ્યુટિફિકેશન પણ છે, સોલાર પણ છે અને વિવિધ પ્રકારના કોઈ પરફ્યુમ છે કે બધી ઘર ટેક્સટાઇલને લગતી આઇટમ, સાડી, તમામ પ્રકારની આઇટમ્સ અહીંયા ઉપલબ્ધ છે.
લાગે.
ઓકે, અહીંયા છે ને ઇન્ડો વેસ્ટર્ન છે, મારું કાલિંદી છે. એમાં ટોટલી સાડી, વેડિંગ કલેક્શન બધું જ આવે છે અને એમાં ઇન્ડો વેસ્ટર્ન પણ છે. મેઇન સાડીનું છે, એમાં ટોટલી હેન્ડવર્ક સાડી, બાંધણી, હેવીવાળી, બધું હોલસેલ રેટમાં મળે છે.
લોકો કઈ પ્રકારનો રિસ્પોન્સ કરી રહ્યા છે?
શું?
કઈ પ્રકારના લોકો આવી રહ્યા છે અને શું?
લોકો દૂર દૂરથી આવે. મેઇન અમારી ફેક્ટરી છે ને કડોદરા છે, એટલે ત્યાંથી નવસારી, સચિન, કીમ બધાથી ત્યાંથી વધારે આવે. સુરતથી બી લોકો ત્યાં છેક આવે છે લેવા અને પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે બહાર કરતાં પણ કંઈક અલગ ટેસ્ટ અને મારું પોતાનું જ હું કરું છું.
કેટલા દિવસ આ ચાલશે?
આ 2 દિવસ ચાલવાનો છે.
શું કહેશો લોકોને?
હા, અને એમબીએન તરફથી એક લેડીઝને હું એમ કહું કે બહુ સારો એવો સપોર્ટ મળ્યો છે અને બહુ સારું કહેવાય કે અમે લેડીઝ પણ હવે આગળ આવી રીતે કંઈક એકબીજાના સપોર્ટથી આગળ આવી શકીએ અને ઘણા બધા એકબીજા બિઝનેસમેનો બધાને મળી શકીએ અને બહુ સારું કહેવાય. અને thank you MBN કે આ અમને.